Welcome to H P Life Online.
જય માતાજી મિત્રો, હું છું પ્રકાશ રાઠવા. આપણા વિડીયોની અંદર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ નવું લોન્ચ કરી દેવામાં આવ્યું છે, જેને કઈ રીતે તમારે ફોર્મ ભરવું, ઘરે બેઠા તમે મોબાઈલની અંદર જ ફોર્મ ભરી શકશો. તો ખાસ આ વીડિયો તમારા માટે રહેશે, કેમ કે જે નવું પોર્ટલ લોન્ચ થયું છે એની અંદર ઘણા બધા બદલાવ પણ કરવામાં આવ્યા છે. તો હવે તમારે ફોર્મ ભરવા માટે શું પ્રોસેસ કરવાનો રહેશે અને કઈ રીતે તમે નવી નવી અપડેટ પણ મેળવી શકશો. તો નવી અપડેટ મેળવવા માટે મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી આપણે કોઈ પણ નવો વીડિયો અપલોડ કરીશું ત્યારે તમને નોટિફિકેશન મળતી રહેશે. તો આઈ ખેડૂત પોર્ટલની જે લિંક છે એ ડિસ્ક્રિપ્શનની અંદર આપણે આપેલી છે, અથવા તમે કોમેન્ટ કરશો તો પણ તમને મળી જશે. તો આપણે જે કોમ્પ્યુટરની સ્ક્રીન પર અને જોઈએ કે કઈ રીતે તમારે ફોર્મ ફિલ કરવાનું રહેશે અને કયા કયા પ્રોસેસ રહેશે, દરેક માહિતી આપણે જોઈશું. તો આપણે આવી ગયા છે કોમ્પ્યુટરની સ્ક્રીન પર. કોમ્પ્યુટરની સ્ક્રીન પર આવી ગયા છે મિત્રો. તો હવે જે અહીંયા યોજનાઓ ઉપર છે ત્યાં તમે ક્લિક કરશો એટલે અહીંયા બધી જે યોજનાઓ છે અહીંયા તમને જોવા મળી જશે. તો અહીંયા ખેતીવાડી યોજના, પશુપાલન યોજના, બાગાયત અને મત્સ્ય ઉદ્યોગ માટે જે યોજનાઓ છે અહીંયા જોવા મળી જશે. અને ખાસ મિત્રો, અરજી માટે માર્ગદર્શિકા પણ અહીંયા આપેલી છે, જેની આગળ આપણે ચર્ચા કરીશું. તો અહીંયા સૌથી પહેલાં આપણે ખેતીવાડી યોજના પર ક્લિક કરીએ. ખેતીવાડી પર યોજના પર તમે ક્લિક કરશો એટલે અહીંયા જેટલી પણ યોજનાઓ છે અહીંયા તમને જોવા મળી જશે. હાલની અંદર ઘણી બધી યોજનાઓ છે અહીંયા જોવા મળી જશે તમને. લગભગ ચાલીસ પ્લસ અહીંયા યોજનાઓ જે છે અહીંયા હાલમાં શરૂ થઈ ગઈ છે. તો અહીંયા મિત્રો જે યોજનાઓ છે તમે અહીંયા જોઈ શકશો. આપણે સ્માર્ટફોનની ખરીદી કરવા માટે અહીંયા જે યોજના છે એ પણ અહીંયા છે. દસ્તાવેજ ઉપર તમે ક્લિક કરશો એટલે જે જે તમે ડોક્યુમેન્ટની જરૂર છે એ તમને જોવા મળી જાય, જેમ કે ખરીદી બિલ, જાતિનું પ્રમાણપત્ર, સંયુક્ત ખાતેદારના કિસ્સામાં બાહેધરી પત્રક અને આધાર કાર્ડ, બેંક પાસબુક અથવા કેન્સલ ચેક, દિવ્યાંગ હોય તો દિવ્યાંગનું પ્રમાણપત્ર. અહીંયા તમને જે જે ડોક્યુમેન્ટ છે અહીંયા બતાવી દેવામાં આવશે. ત્યારબાદ વધુ માહિતી માટેનું પણ ઓપ્શન અહીંયા આપેલું છે. તો આપણે જોઈએ કે અરજી કરવા માટે અહીંયા ક્લિક કરીએ.
આજની તારીખની અંદર જ આ જે પોર્ટલ છે લોન્ચ થયું છે. અહીંયા તમે નવા લાભાર્થી છો તો નવા લાભાર્થી માટે અહીંયા લાભાર્થી નોંધણી માટે અહીં ક્લિક કરો, અહીંયા તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ લાભાર્થીનો પ્રકાર, તો અહીંયા ખેડૂત તમારે પસંદ કરવાનું રહેશે. જે આજની તારીખની અંદર જ આ પોર્ટલ લોન્ચ થયું છે તો ઘણું બધું સ્લો છે એટલે વિડીયો થોડો લાંબો થઈ જશે. સૌથી પહેલાં અહીંયા ખેડૂત લાભાર્થીનો પ્રકાર આપણે સિલેક્ટ કરેલો છે. ત્યારબાદ અહીંયા તમારે જિલ્લો પસંદ કરવા લેવાનો રહેશે. ત્યારબાદ અહીંયા તાલુકો પસંદ કરવાનો છે. અહીંયા આજે જ પોર્ટલ લોન્ચ થયું છે, ઘણી બધી પ્રોબ્લેમ આવે છે, તો આપણે જોઈએ કે આગળ પ્રોસેસ થાય છે અથવા ના થાય તો આપણે માર્ગદર્શિકા જે આપણે જોઈએ એના પરથી આપણે પ્રોસેસ બતાવીશું. તો આટલી માહિતી જોઈ લઈએ, અહીંયા પ્રોસેસ આગળ ખુલતો નથી. અહીંયા તમારે જિલ્લો પસંદ કરવાનો છે, ત્યારબાદ અહીંયા તાલુકો પસંદ કરવાનો છે, ત્યારબાદ જે તમારે ગામ લાગુ પડતું હોય અહીંયા તમે પસંદ કરી લેશો. ત્યારબાદ જે તમારો ખાતા નંબર છે જમીનનો અહીંયા સિલેક્ટ કરવાનો રહેશે અને અહીંયા નામ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ જે અહીંયા કેપ્ચર લખેલો છે એ કેપ્ચર અહીંયા ફિલ કરવાનું રહેશે. આ જે કેપ્ચર છે મિત્રો દરેક વ્યક્તિને અલગ અલગ બતાવશે. જે અહીંયા તમારે બે પ્લસ આઠ બરાબર તો અહીંયા દસ તમારે લખી દેવાનું રહેશે. તો એ માર્ગદર્શિકા આપણે અહીંયા ઓપન કરીને જ રાખેલી છે, જેમ અહીંયા બતાવેલું છે. અહીંયા જિલ્લો પણ પસંદ કરેલો છે, શહેર પણ પસંદ કરેલો છે, તાલુકો પણ પસંદ કરેલો છે અને ખાતા નંબર પણ પસંદ કરેલો છે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો કે કરશનભાઈ ખોડાભાઈ અહીંયા નામ એક સિલેક્ટ અહીંયા જોવા મળી જશે તમને. ત્યારબાદ અહીંયા કેપ્ચર છે અગિયાર પ્લસ નવ બરાબર તો અહીંયા વીસ, તો એ તમારે સિલેક્ટ કરી અને સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આગળનો સ્ટેપ આપણે જોઈએ. આગળનો સ્ટેપ છે આ પ્રમાણે તમારી પાસે જોવા મળી જશે. તો અહીંયા આપણે જે મોબાઈલ નંબર છે અહીંયા દાખલ કરીશું. ત્યારબાદ ઓટીપી મોકલો ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદ તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે. અહીંયા મોબાઈલ નંબર એ જ તમારે દાખલ કરવાનો છે જે તમારો પરમેનન્ટ મોબાઈલ નંબર હોય. ત્યારબાદ અહીંયા પાસવર્ડ છે, અહીંયા પાસવર્ડ તમારે લખી દેવાનો રહેશે. જો તમને વધુ પડતી માહિતી ના હોય તો અહીંયા તમે એબીસીડી એટ the rate એક બે ત્રણ ચાર સિલેક્ટ કરી શકશો. જે એબીસીડીનો પહેલો અક્ષર કેપિટલ એટલે કે પહેલી એબીસીડીનો એક અક્ષર, બાકીના અક્ષર સ્મોલની અંદર એટલે કે બીજી એબીસીડીની અંદર લખવાના રહેશે. ત્યારબાદ અહીંયા કન્ફર્મ પાસવર્ડ એટલે કે એનો જ પાસવર્ડ અહીંયા તમારે દાખલ કરવાનો છે. ત્યારબાદ જે અહીંયા કેપ્ચર છે કેપ્ચર અહીંયા લખી દઈશું. ત્યારબાદ આગળ જોઈએ.
ત્યારબાદ તમારું રજિસ્ટ્રેશન સક્સેસફુલ થઈ જશે. હવે જે અહીંયા તમારું યુઝર આઈડી છે એ યુઝર આઈડી તમારો મોબાઈલ નંબર રહેશે અને જે તમે પાસવર્ડ બનાવ્યો છે એ પાસવર્ડ અહીંયા દાખલ કરી, કેપ્ચા દાખલ કરી લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા તમારે વિભાગીય યોજનાઓ માટે વિભાગ બદલો અહીંયા તમે વિભાગ સિલેક્ટ કરી શકશો. ત્યારબાદ અહીંયા શોધો પર તમે સર્ચ પણ કરી શકશો. શોધો પર સર્ચ કરવા કરતાં તમે અહીંયા ઓલ યોજનાઓ જોઈ શકશો. જે યોજનાઓ ઉપર તમારે ફોર્મ ભરવાનું છે એ અહીંયા સૌથી પહેલાં દસ્તાવેજ ઉપર ક્લિક કરશો, જેમ આપણે આગળ જોયું એમ અહીંયા દસ્તાવેજ જોઈ લેશો. ત્યારબાદ તમારે દસ્તાવેજ સાથે રાખી અને આગળ પ્રોસેસ કરવાનો છે. આગળ પ્રોસેસ કરવા માટે તમારે અહીંયા અરજી કરો ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે તમે અરજી કરો ઉપર ક્લિક કરશો એટલે આગળનો પ્રોસેસ અહીંયા ખુલી જશે, જે તમને આ પ્રમાણેનો જોવા મળી જશે. અહીંયા ઘણી બધી વિગત પણ આપેલી છે, વિગત તમારે વાંચી લેવાની રહેશે. ખૂબ બધું વિગત અહીંયા ફોર્મ ભરવા માટે જ આપેલી છે, અન્ય કોઈ વિગત આપેલ નથી. તમે જો આ વિડીયો જોઈને ફોર્મ ભરશો તો વિગત વાંચવાની જરૂર નહીં પડે. અહીંયા જે યોજનાઓ છે તે તમે પસંદ કરી છે એ યોજનાઓ તમને અહીંયા જોવા મળી જશે. ત્યારબાદ આગળ માટે અહીં ક્લિક કરો, ત્યાં તમે ક્લિક કરી દેશો. ત્યારબાદ અહીંયા નવો સ્ટેપ ઓપન થઈ જશે, જેની અંદર ઉમેદવારની વિગત, ત્યારબાદ બીજી વિગત છે બેંકની વિગતો, ત્યારબાદ છે જમીનની વિગતો. અહીંયા અમુક ટકા જે વિગતો છે ઓટોમેટિક તમને જોવા મળી જશે. જેમ કે તમે સૌથી પહેલાં રજિસ્ટ્રેશન કર્યું છે તો રજિસ્ટ્રેશનની અંદર જે ડિટેલ તમે ફિલ કરી છે તો ડિટેલની જે અમુક માહિતી છે અહીંયા ઓટોમેટિક તમને જોવા મળી જશે. તો અહીંયા જેમ કે જિલ્લો છે, તાલુકો છે, ગામ છે, લગભગ ઓટોમેટિક તમને અહીંયા જોવા મળી જશે. ઓટોમેટિક તમને અહીંયા જોવા મળી જશે. તો હવે જે પિનકોડ અહીંયા દાખલ કરશો, જો તમે ના ડિટેલ ફિલ હોય તો એ તમારે ડિટેલ ફિલ કરવાની રહેશે. અહીંયા પિનકોડ ફિલ કરવાનો છે, લિંક અહીંયા પસંદ કરવાનું છે, કોઈ સ્ત્રી પુરુષ જે લાગુ પડતું હોય એ તમારે પસંદ કરવાનું છે. ત્યારબાદ જાતિ અહીંયા પસંદ કરશો, એસટી ઓબીસી જે તમારે લાગુ પડતી હોય અહીંયા તમે પસંદ કરશો. ઈમેલ આઈડી અહીંયા કમ્પલસરી નથી, ઈમેલ આઈડી તમે ના લખો તો પણ ચાલશે. અહીંયા તમે દિવ્યાંગ છો કે કેમ, તો તમે દિવ્યાંગ ના હોય તો અહીંયા ના ઉપર સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈએ.
ખેડૂતનો પ્રકાર અહીંયા નાના, સીમાંત અને મોટા, જેમ અગાઉની અંદર પોર્ટલની અંદર જે સેમ પ્રોસેસ હતો સેમ રહેશે. જો તમારી ઓછી જમીન હોય તમે અહીંયા નાના સિલેક્ટ કરી શકશો, જે લાગુ પડતું હોય એ સિલેક્ટ કરવું. અને તમને ના ખ્યાલ આવે તો અમને કોમેન્ટ જરૂરથી કરજો, એનો રિપ્લાય તમને સો ટકા મળી રહેશે. ત્યારબાદ અહીંયા તમારો મોબાઈલ નંબર, જે કમ્પલસરી મોબાઈલ નંબર છે અહીંયા તમે દાખલ કરશો અથવા ઓટોમેટિક પણ અહીંયા તમને મોબાઈલ નંબર દાખલ મળી જશે, કેમ કે તમે અગાઉ રજિસ્ટ્રેશન કરેલું છે. સહકાર મંડળીના તમે સભ્યો છો તો અહીંયા તમે ના ઉપર સિલેક્ટ કરી શકશો. લાગુ પડતું હોય તો જ તમે અહીંયા હા ઉપર સિલેક્ટ કરશો. આગળ જોઈએ, તમે આ તમારું રજિસ્ટ્રેશન ધરાવો છો તો અહીંયા ના ઉપર પસંદ કરી લેશો. તમે સહકારી મંડળીના સભ્ય છો, અહીંયા પણ ના ઉપર ક્લિક કરી શકશો. સહકારી મંડળીના જિલ્લો અહીંયા પસંદ કરી લેવાનો રહેશે. સહકારી મંડળીનો તાલુકો અને મંડળીનું નામ અહીંયા સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યારબાદ શું તમે દૂધ સહકારી મંડળીના સભ્ય છો તો હા નાની અંદર અહીંયા તમે જવાબ આપી દેશો. ત્યારબાદ દૂધ સહકારી મંડળીના જિલ્લો અહીંયા સિલેક્ટ કરવાનો રહેશે. દૂધ સહકારી મંડળીનો તાલુકો અહીંયા તમે પસંદ કરી લેશો. ત્યારબાદ દૂધ સહકારી મંડળીનું નામ અહીંયા સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યારબાદ જે તમારો આધાર કાર્ડ નંબર છે, એટલે જે અરજદારનું તમે ફોર્મ અહીંયા ભરો છો એ અરજદારનો અહીંયા આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ અહીંયા બેંકની વિગત છે. સૌથી પહેલાં તમે અહીંયા આઈએફએસસી કોડ દાખલ કરશો. ત્યારબાદ અહીંયા આઈએફએસસી કોડ તમે દાખલ કરશો એટલે ઓટોમેટિક અહીંયા બેંકનું નામ તમને જોવા મળી જશે. ત્યારબાદ જિલ્લો અહીંયા સિલેક્ટ કરી દેવાનો રહેશે અને બ્રાન્ચ અહીંયા સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ ખાતા નંબર અને કન્ફર્મ ખાતા નંબર તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. આ જે ખાતા નંબર છે એ અરજદારનો રહેશે. જે વ્યક્તિનું તમે ફોર્મ ભરો છો એ જ વ્યક્તિનો અહીંયા તમારે ખાતા નંબર દાખલ કરવાનો રહેશે. અરજદારનું નામ અહીંયા બેંક પ્રમાણે લખી દેવાનું રહેશે. જે અંદર બેંક પાસબુકની અંદર જે લખેલું છે સેમ અહીંયા તમારે લખવાનું રહેશે. ત્યારબાદ અરજદારનું સરનામું બેંક પ્રમાણે, જે બેંકની અંદર જે સરનામું આપેલું છે અરજદારનું એ જ તમારે અહીંયા લખી દેવાનું રહેશે, અથવા ના પણ લખ્યું હોય તો તમારે અહીંયા ગામ એટલું લખી દેવાનું રહેશે. ત્યારબાદ આગળ વધીએ, જમીનની વિગત છે. તો અહીંયા જમીનની વિગત માટે ઓટોમેટિક સિલેક્ટ રહેશે. ત્યારબાદ અહીંયા જે ગોળ રાઉન્ડ લીલા કલરની અંદર કરેલું છે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. જ્યારે તમે ક્લિક કરશો એટલે એ ડેટા સિલેક્ટ થઈ જશે. અથવા તમારી પાસે જો બે ખાતા હોય, જેમ કે જમીન અલગ અલગ હોય, બે ખાતા હોય તમારી પાસે, બે ખાતા નંબર હોય, તો અહીંયા ઉપર એડનું પણ ઓપ્શન આપેલું છે. તમારે આ જમીનની અંદર નથી ફોર્મ ભરવું, કોઈ બીજી જમીનમાં તમારે ફોર્મ ભરવું છે, તો એ એડનું જે ઓપ્શન આપેલું છે ત્યાં તમે ક્લિક કરી અને નવી જમીન અહીંયા એડ કરી શકશો. તો હવે આગળ જોઈએ, જે એડ કરવા માટેનો જે પ્રોસેસ છે એ પણ અહીંયા બતાવેલો છે. એડ કરવા માટે તમારે તમે કેવા પ્રકારના ખાતેદાર છો તે પસંદ કરો, તો અહીંયા તમારે એ પસંદ કરી લેવાના રહેશે. અને ખાસ મિત્રો, જ્યારે પણ આ પોર્ટલ કમ્પલસરી રેગ્યુલર શરૂ થઈ જશે એનો આપણે લાઈવ વિડીયો કોઈ બી વ્યક્તિનું ફોર્મ ભરશું અથવા પોતે વિડીયો બનાવવા માટે એક આપણે સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે તમારે ફોર્મ ભરવાનું છે એનો પણ આપણે અલગથી વિડીયો બનાવીને અપલોડ કરીશું. જો તમારે આની અંદર પણ કોઈ પણ પ્રોબ્લેમ લાગતી હોય કે આ આ વસ્તુ મને ખ્યાલ નથી આવતી, તો તમે કોમેન્ટ કરશો અથવા નવા વિડીયોની તમે રાહ દેખશો, કેમ કે નવા વિડીયો તમને એક બે દિવસની અંદર જ મળી જશે. આગળ જોઈએ, જમીનનું નામ એટલે કે ખાતેદારનું નામ અહીંયા તમારે પસંદ કરવાનું રહેશે અથવા અહીંયા જિલ્લો, તાલુકો અને ગામ પસંદ કરવાનું રહેશે. આગળ જોઈએ, હવે આ બધી માહિતી થઈ ગઈ છે. હવે અરજી સેવ કરવા માટેનો જે પ્રોસેસ છે અહીંયા છે. અરજી સબમિટ કરવા માટે અહીંયા તમારે સબમિટ જ્યારે કરશો એટલે આ પ્રમાણેનું તમને જોવા મળી જાય, તમારી અરજી સબમિટ થઈ ચૂકી છે. તમે એપ્લિકેશન મેન્યુથી સ્ટેટસ ચકાસી શકશો છો. અહીંયા ઓકે ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. અને ખાસ મિત્રો, જ્યાં સુધી તમે તમારી અરજી સબમિટ નહીં કરો ત્યાં સુધી તમારી અરજી માન્ય ગણવામાં આવશે નહીં. જે આગળનો સ્ટેપ છે, જેમ કે તમે અરજી સબમિટ કરી દીધી છે, તો હવે તમારે એની પ્રિન્ટ આઉટ કઈ રીતે લેવાની છે. જે પ્રિન્ટ આઉટ લેવા માટે અહીંયા તમે અરજીઓની તમારી પૂરેપૂરી માહિતી, જે અગાઉની માહિતી તો અહીંયા નવા પોર્ટલની અંદર તમને નહીં બતાવે. હવે પછી તમે જેટલી પણ અરજી કરશો તમામની અહીંયા માહિતી તમને જોવા મળી જશે અને અહીંયાથી જ તમે એનું સ્ટેટસ પણ ચેક કરી શકશો. હવે અહીંયા અરજી બટન ઉપર ક્લિક કરતા કરેલ અરજીની વિગતો દેખાશે, તો અહીંયા તમારે ક્લિક કરવાનું રહેશે. એટલે જે માહિતી છે અહીંયા તમને જોવા મળી જશે. જેમ કે વ્યૂ એપ્લિકેશન, તો આપણે પ્રિન્ટ આઉટ લેવા માટે અહીંયા વ્યૂ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું રહેશે. જ્યારે તમે વ્યૂ એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને એ વિગત જોવા મળી જશે અને જે અહીંયા પ્રિન્ટનું ઓપ્શન આપેલું છે પ્રિન્ટ એપ્લિકેશન, તે તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણેની તમારી પ્રિન્ટ ઓપન થઈ જશે. જે અગાઉ પ્રિન્ટ ઓપન થતી એ સેમ અહીંયા પ્રિન્ટ ઓપન થશે અને આની પ્રિન્ટ આઉટ તમે લઈ લેશો. અને તમે જો મોબાઈલની અંદર અરજી કરી હોય તો સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા પીડીએફ પણ સેવ કરી શકો છો. એને આપણે મોબાઈલની અંદર તમારે પીડીએફ સેવ કઈ રીતે કરવી, ઘણા સમય આગળ આપણે એની એક વિડીયો બનાવ્યો હતો, જે શોર્ટ વિડીયો છે, જેની અંદર કઈ રીતે પ્રિન્ટ આઉટ લેવી એ પણ માહિતી છે અને પીડીએફ તમે મોબાઈલની અંદર કઈ રીતે સેવ કરી શકશો એની પણ માહિતી છે. આશા રાખીશ મિત્રો કે આ વિડીયો તમને ખૂબ ગમશે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, વંદે માતરમ.